આ સાથે બનાવી હે.
દાદી જોરદાર તો બનાવી ચા, આદુ નાખ્યું સમય.
બેટા, મોરસ ભૂલી ગઈ હે, મોરી હે બેટા ચા તો.
મોરી હે દાદી?
હા, આ દાદીને પૂછી જોવન.
હાચી દાદી, મોરી હે?
હા, ભૂલી ગઈ હે બેટા તું.
દાદી, હું ભૂલી. હા દાદી, આ મમ્મી વાતો મને વળગાઈ ને એટલે હું મોરસ નાખવાની ભૂલી ગઈ, એટલે જ મોરી પડી.
હા. હા.
કે હું મેલું ચાખે.
પણ દાદી, એ ના મેલો એટલે હું મેલું જ ના.
હા, મેલવા પડે બેટા, દાદી એટલે ચા મેલવા પડે.
દાદી, એક વખત તો ભૂલ તો થઈ ને.
બેટા, ભૂલ થાય પણ આમાં ના થવા જોઈએ બેટા, ચા સારી બનાવવાની.
હારું દાદી. અને હા મિત્રો, જો આજે મારા દાદી આયા હતા એટલે મારા દાદીની ખબર લેવા આયા હતા. તે હે ને આજે મારા એક ભૂલ પડી. જો મેં હે ને ચા મેલ્યો અને મેં મોરસ નાખવાની ભૂલી ગઈ, તે હે ને મોરો બની ગયો. અને જો અમારા દાદી બેઠા છે, જો અમારા દાદીની ખબર લેવા આયા છે.
હા.